નમસ્કાર મિત્રો, હિરલ રાવલે જોરદાર સોંગ ગાયો છે, રોજ આ માથાકૂટો તારી પોહાશે નહીં. મિત્રો, તમે આ સોંગ ક્યાંય સાંભળ્યું નહીં મિત્રો? નવું સોંગ છે અને ટ્રેન્ડિંગ સોંગ છે મિત્રો. હાલમાં સૌથી વધારે ટ્રેન્ડિંગમાં ચાલતું સોંગ હોય તો આ સોંગ છે મિત્રો. અને બેનનો અવાજ જોરદાર છે. તમે ખાલી એક વખત સોંગ સાંભળો. જે મિત્રો તમને સોંગ સારું લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો મિત્રો, હવે તે વિડીયો જોઈ લો અને એક નાનકડી કોમેન્ટ પણ કરી દેજો.
અલી તારામાં ને તારામાં હું જ્યો છું થાકી, એ કંટાળ્યો તારાથી, આ મગજ જાય છે પાકી. એ કડિયા તારા મન પોહાશે નહીં, રોજ માથાકૂટો તારી મન પોહાશે નહીં. એ ગોલા રહેવું હોય તો રે, મારા મગજનું કર્યું દહીં. એ અલી તેડો મારો મેલ, મારા મગજનું કર્યું દહીં.